મિત્રો, ચૈતર વસાવાના જામીન થયા મંજૂર, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે થોડાક જ કલાકોની બાદ ચૈતર વસાવા જેલની બહાર આવશે. હા મિત્રો, અત્યારે હાલ તમને બધાને જણાવું છું કે આજે ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી હતી અને આખરે ચૈતર વસાવાને જામીન મળી ગયા. મિત્રો, આદિવાસી સમાજ માટે અને ડેડિયાપાડાના વિસ્તારના દરેક ચાહક માટે ખૂબ જ ખુશીના સમાચાર છે, કારણ કે ત્રણ મહિના થવા આવ્યા ત્યારથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. પણ મિત્રો, ઘણી બધી મહેનતના બાદ આખરે આજે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે. અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને એક વર્ષ પૂરતા જામીન મળ્યા છે અને એ પણ જામીન કેવા કે ડેડિયાપાડાના વિસ્તારની અંદર, પોતાના મત વિસ્તારની અંદર ચૈતર વસાવા નહીં જઈ શકે. પણ મિત્રો, ચૈતર વસાવા અત્યારે હાલ જેલની બહાર આવી રહ્યા છે, એ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો એવું ચાહતા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય, તેમને જામીન મળી જાય અને આખરે મિત્રો આજે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે. આજે ઘણા બધા લોકોના ચહેરા ઉપર એવો આનંદ આવશે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણા બધા લોકોએ ઘણી બધી પ્રયાસ કરી અને આખરે મિત્રો આજે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. અત્યારે હાલ મળતી માહિતી મુજબ એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા હવે થોડાક જ કલાકો બાદ તેમના ઘર તરફ રવાના થવાના છે. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ચૈતર વસાવાના જેવા કોઈ બીજા નવા અપડેટ મળશે એવા તરત જ આપણે તમને બતાવીશું. અત્યારે તો એ સમાચાર મળ્યા છે, ચૈતર વસાવાને જામીન મળી ગયા છે, ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. મિત્રો, આ બિલકુલ રિયલ અને સાચા સમાચાર છે, તો આને ઇગ્નોર ના કરતા, કારણ કે ઘણા બધા એવા ફેક વિડીયો વાયરલ થતા હતા. પણ આજે તો ફાઇનલ ચૈતર વસાવાને જામીન મળી ગયા છે અને ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર.